અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીનું સંચાલન કરતા પાનોલી ઉદ્યોગ મંડળમાં 20 વર્ષ બાદ પણ ચૂંટણી ન યોજી બિનહરીફ સભ્યોની વરણીની પરંપરા જણાવી રહી છે. સત્તા પક્ષના પ્રમુખ બીએસ પટેલની આગેવાની હેઠળ પાનોલી ઉદ્યોગ મંડળમાં 26 વર્ષથી તેમની પેનલ જ સત્તારૂઢ છે. ચાલુ વર્ષે પણ આગામી 3 વર્ષના સભ્યો માટે 9 સભ્યોની ચૂંટણી યોજનાર હતી, જેમાં ગતરોજ ફાર્મ ચકાસણી બાદ ચૂંટણી અધિકારી કિરણસિંહ પરમાર દ્વારા જનરલ કેટેગરીમાં બીએસ પટેલ, ચંપકલાલ રાવલ, ભરતભાઈ પટેલ, અતુલ બાવળિયા, ભરત કોઠારી અને રાજ કિરીટકુમાર જનરલ સેક્રેટરીના બિનહરીફ જાહેર કર્યા હતા. તો રિઝર્વ કેટેગરીમાં રાજુભાઈ મોદી, આશીષ કુમાર નાયક, વિનોદકુમાર જોશીને બિનહરીફ જાહેર કર્યા હતા. આગામી દિવસમાં એજીએમમાં તમામ સભ્ય સત્તાવાર સભ્યપદ સાથે નવા પ્રમુખની વરણી કરશે.